ભરૂચમાં સિવિલ હોસ્પિટલમાં ગુજરાત ફર્સ્ટે રીયાલિટી ચેક કરી. હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના સાધનોમાં બેદરકારી સામે આવી. 500 બેડની 10 માળની બિલ્ડિંગ છે, છતાં પણ ગંભીર બેદરકારી દાખવવામાં આવી. હોસ્પિટલમાં ફાયર સેફ્ટીના પાઇપ શોભાના ગાંઠિયા સમાન છે. હોસ્પિટલના પાર્કિંગમાં 1-1 લાખની 4 ટેન્ક ખાલીખમ છે. ગુજરાત ફર્સ્ટના સંવાદદાતાએ જીવના જોખમે અહીંયા નિરીક્ષણ કર્યું. ગુજરાત ફર્સ્ટના સવાલથી સર્જન કેબિન છોડી ઊભી પૂંછડીએ ભાગ્યા હતા. હોસ્પિટલમાં મોટા પ્રમાણમાં દર્દી સારવાર હેઠળ આવતા હોય છે. ફાયર વિભાગ માત્ર 50 મીટરના અંતરે છે, છતાં પણ ચેકિંગ કરવામાં નિષ્ફળ છે.
ભરૂચ સિવિલમાં ગંભીર બેદરકારી સામે આવી છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટીની સુવિધા છે, પરંતુ તેમાં પાણી જ નથી. તમને હું પ્રથમ દ્રષ્ટિએ બતાવીશ કે આ જે છે ફાયર સેફ્ટીની લાઇન જાય છે, સાથે સાથે આ જે ફાયર સેફ્ટીની લાઇન જાય છે તેમાં ખરેખર પાણી જાય છે. જે ઇન્સ્ટિટ્યૂટ છે જે તે ગંભીર પ્રકારના છે. સાથે સાથે હું તમને બતાવીશ કે આ જે ફાયર સેફ્ટી છે એક તો કટાઈ તો ગઈ જ છે, પરંતુ તેની જે પાણીની જે ટેન્કો મૂકવામાં આવે છે તે પાણીની ટેન્કોમાં પાણી જ નથી. હું તમને ખાસ કરીને બતાવીશ કે આ જે પાણીની ટેન્કો છે તે તમામ ચારે ચાર ટેન્કો ખાલી છે અને અંદર માત્ર દેખાવા પૂરતી જ ફાયર સેફ્ટીની જે લાઇન છે તે નાખવામાં આવી હોય તેવું દેખાય છે સ્પષ્ટપણે. આવા સંજોગોમાં લગભગ 500 બેડની આ સિવિલ હોસ્પિટલ છે. 500 બેડની સિવિલ હોસ્પિટલમાં માની લો કે આગ જેવી દુર્ઘટના બને તો જવાબદાર કોણ? આજે ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેકિંગ કર્યું છે. હું તમને બતાવીશ કે ખરેખર જે ફાયર સેફ્ટીની જે સુવિધા છે, ખરેખર જ્યારે કોઈ ઇમરજન્સી બને ત્યારે કંઈ કામ લાગી શકે કે કેમ? તમે આજે પાણીની ટેન્ક જોઈ રહ્યા છો તે સંપૂર્ણ ખાલી છે. જુઓ, આખી પાણીની ટાંકી ખાલી છે. સાથે સાથે અહીંયા જે બાજુમાં છે હું તમને બતાવીશ કે પેલો પાણીના ટેન્કના જે જોઈન્ટો આપવામાં આવેલા છે એ પણ છૂટા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અહીંયા ગંભીર બેદરકારી એટલા માટે છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ માનવામાં આવે છે. માત્ર દેખાવા પૂરતા જ અહીંયા ટેન્કો હોય એવું લાગી રહ્યું છે. આ ટેન્કો ખાલી છે. જુઓ, ખાસ કરીને હું તમને કહીશ કે અહીં જોઈન્ટ આપવામાં આવ્યો છે. સાથે સાથે આ જોઈન્ટમાં છે એવું છે કે ભાઈ પાણી જાય છે એવું બતાવવામાં આવ્યું છે. સાથે સાથે બાજુની એટલે કે ત્રીજા નંબરની ટેન્ક જોઈએ તો તેનું છૂટું છે, સ્પષ્ટ દેખાય છે. સાથે સાથે ધર્મેશભાઈનું કહીશ કે ધર્મેશભાઈ, આગળ બીજી પણ જુઓ કેવી રીતે ટેન્કને ફિટ કરવામાં આવી છે હું તમને બતાવીશ. ખાસ કરીને આજે જીવના જોખમે Gujarat First અહીંયા આવ્યું છે. પાણીનું ટેન્કનું જે છે વાલ એ તમે જુઓ છો છૂટો છે, સ્પષ્ટપણે દેખાય છે પ્રથમ દ્રષ્ટિએ. ખાસ વાત કરવામાં આવે તો ભરૂચમાં સિવિલ હોસ્પિટલની આ ગંભીર બેદરકારી એટલા માટે કહી શકાય કે આ પાણીની ટેન્કમાં પાણી છે જ નહીં અને છતાં પણ દેખાવા પૂરતી ફાયર સેફ્ટીને લગાવવામાં આવી છે. હું તમને ખાસ કરીને વાત કરીશ તો જો આ છૂટું જ છે અહીંયાથી.
હવે અહીંયા જ્યારે અહીંયા જ છૂટું છે તો પાણીની ટેન્કમાંથી ફાયર સેફ્ટીમાં પાણી કેવી રીતે જશે? આ બીજો વાલ છે તે પણ છૂટો છે. એટલે એટલું કહી શકાય કે ફાયર સેફ્ટી માત્ર દેખાવા પૂરતા જ અહીં સાધનો ઊભા કરવામાં આવ્યા હોય તેવું માનવામાં આવે છે. પરંતુ જો આવા સંજોગોમાં સિવિલ હોસ્પિટલમાં આગ લાગે અને ફાયર સેફ્ટી કામ જ ન લાગે તો મોટી હોનારતનો ભય સતાવે છે. ભરૂચ જિલ્લાની સિવિલ હોસ્પિટલ સૌથી મોટી બેડ ધરાવતી હોસ્પિટલ માનવામાં આવે છે અને ગંભીર બેદરકારી આજે ગુજરાત ફર્સ્ટની રિયાલિટી ચેકિંગમાં સામે આવ્યું છે. પાણીની ટેન્ક લગાવવામાં આવી છે, ફાયર સેફ્ટીના પાઇપો લગાવવામાં આવ્યા છે, પરંતુ પાણી અંદર આવતું જ નથી ને જો એવા સંજોગોમાં આગ લાગે તો આખરે લોકોના જીવનું જોખમ ઊભું થાય અને ભરૂચ સિવિલ હોસ્પિટલ, આમ જો તો ભરૂચ નગરપાલિકા માત્ર અહીંથી 50 મીટરના અંતર જ છે, પરંતુ ભરૂચ નગરપાલિકાનું ફાયર વિભાગ પણ અહીંયા ઊંઘતું ઝડપાયું હોય તેવું માનવામાં આવે છે. આજે ગુજરાત ફર્સ્ટે આ રિયાલિટી ચેકિંગ કર્યું, ફાયર સેફ્ટીના ધજાગડા ઉડતા હોવાના દ્રશ્યો પણ જોવા મળી ગયા છે. ધર્મેશ સોલંકી સાથે દિનેશ મકવાણા, Gujarat First, ભરૂચ.
તો અમારા રિપોર્ટરે અહીંયા જ્યારે તપાસ કરી તો જાણવા મળ્યું કે ફાયર સેફ્ટી માટે અહીંયા સુવિધા તો મૂકવામાં આવી, પરંતુ એ કોઈ જ કામની નથી કે જો અહીંયા માની લો કે આટલી મોટી હોસ્પિટલ છે અને અહીંયા આગ લાગે તો પછી આગ પર કાબુ કેવી રીતે મેળવવાનો? પાણી માટે જે અહીંયા ટેન્કર મૂકવામાં આવે છે બધી ખાલીખમ છે. 500 બેડની 10 માળની આ બિલ્ડિંગ છે, છતાં પણ ગંભીર બેદરકારી. પાણી માટેની જે ટેન્ક મૂકવામાં આવી છે તમામે તમામ ખાલી છે ને બીજું બધું અહીંયા ખખડધજ હાલતમાં જોવા મળી રહ્યું છે. ફાયર સેફટીના સાધનો, અહીંયાના પાઇપ જાણે કે શોભાના ગાંઠિયા સમાન છે. હોસ્પિટલના પાર્કિંગમાં એક એક લાખની આવી 4 ટેન્ક ખાલીખમ કેમ છે, એક મોટો સવાલ.